હેલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ ત્રણ સ્વાધ્યાય પોથી ભાગ બે, વિષય પર્યાવરણ અને એકમ સાત અનોખો સ્વાદ, આ એકમનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. પ્રશ્ન એક, વિચારો અને લખો. અહીં શું છે? ચહેરાના હાવભાવ પરથી કહો કે કઈ ઘટના બની હશે, એ લખવાનું છે. હવે અહીં આપ્યો છે પ્રશ્ન બે, આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. અહીં પહેલા વિકલ્પમાં બી આવશે, અહીં બીજા વિકલ્પમાં પણ બી આવશે અને ત્રીજા વિકલ્પમાં સી, ચોથા વિકલ્પમાં એ અને પાંચમા વિકલ્પમાં ડી, છઠ્ઠા વિકલ્પમાં સી. હવે પ્રશ્ન ત્રણ, નીચેની ઘટનામાં ઉદ્ભવતી લાગણી વિચારીને વાક્યની સામેના ગોળમાં રંગ પૂરવાના છે. આનંદ, ડર અને ઉદાસ. આનંદ થતો હોય તો ત્યાં લીલો કલર પૂરવાનો છે અને ડર હોય તો લાલ અને ઉદાસ હોય તો પીળો કલર પૂરવાનો છે. જોડકા જોડો. હવે અહીં પ્રશ્ન પાંચ આપેલો છે કે જીવરાજભાઈનો દીકરો સારું ગીત ગાઈ શકે છે, તેમ તમારી શાળાના વિશેષ કુશળતા ધરાવતા બાળકોના નામ લખો. અહીં વાર્તા કથન, ચિત્ર, નિબંધ લેખન, કાવ્ય લેખન, વક્તૃત્વ, ગીતગાન, અભિનય, વાદન વગેરે કોણ ગાઈ શકે છે અને કોણ કરી શકે છે તેના નામ લખવાના છે. હવે પ્રશ્ન છ, વિધાન ખરું છે કે ખોટું તે જણાવો. પહેલું વિધાન ખોટું, બીજું ખરું અને ત્રીજું ખરું. હવે પ્રશ્ન સાત, પ્રશ્નોના જવાબ લખો. તો અહીંયા પહેલા પ્રશ્નનો જવાબ આ પ્રમાણે છે, પછી આ બીજા પ્રશ્નો છે, પછી આ ત્રીજો પ્રશ્ન, આ ચોથો, પાંચમો પ્રશ્ન, પછી આ છઠ્ઠો પ્રશ્ન. અહીંયા આઠમો પ્રશ્ન આયા, આપેલા હાવભાવ પ્રમાણે ચહેરામાં ચહેરા ચહેરો દોરવાનો છે.
અહીં પહેલામાં ઉદાસ હોય ત્યારે, બીજો ખુશ હોય ત્યારે, પછી ત્રીજો છે એ ગુસ્સામાં હોય ત્યારે અને આ ચોથો નવાઈ લાગે ત્યારે. પછી પ્રશ્ન નવ, સાચો વિકલ્પ પસંદ કરો. આ ચહેરા આપેલા છે, તેમાં ઉદાસ ચહેરો છે કે ખુશીનો છે કે દુઃખીનો, એના સામે આપણે ખરાની નિશાની કરવાની છે. તો મિત્રો, અહીંયા એકમનો વીડિયો પૂરો થાય છે. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો અને જેને જરૂર હોય તેને શેર પણ કરજો. બાય.